શ્રી સુંદરકાંડ સર્ગ 21 અને 22. રાક્ષસ પતિના આવા અસહ્ય વચનો સાંભળીને અતિ દુઃખ પામી થરથર ધ્રુજી રહેલા સીતાજીએ પોતાના પતિ રામનું સ્મરણ કર્યું અને રાવણને જવાબ આપ્યો. તેમણે રાવણ અને પોતાની વચ્ચે ધરતી પર ઘાસનું એક તણખલું મૂક્યું. પરપુરુષ સાથે સંવાદ કરવો અયોગ્ય હોવાથી સીતાજીએ વચ્ચે તણખલાની આડ મૂકી છે. તેથી રાવણને એમ સૂચ્યું કે તારે કે મારે મન તું તણખલા સમાન જ છે. સીતાજીએ કહ્યું કે હે રાવણ, તું મારામાં ચિત્તને પરોવ્યા કરતાં તારી સ્ત્રીઓ પર જ ધ્યાન દે. તું મને પ્રાર્થના કરવા દે. મને રીઝવવાને કોઈ રીતે શક્તિમાન નથી. હું પતિવ્રતા ધર્મ પાળું છું અને મારા પિતા તથા પતિના કુળને અપયશ અપાવે તેવું કોઈ પણ કૃત્ય કરીશ નહીં. આટલું કહીને સીતા મોં ફેરવી ગયા અને કહેવા લાગ્યા કે હે રાવણ, હું સતી સ્ત્રી છું, વળી પરપુરુષની પત્ની છું, માટે તારે મારી સાથે કુદ્રષ્ટિ નાખવી યોગ્ય નથી. જેવી રીતે તું તારી સ્ત્રીઓનું રક્ષણ કરે છે તેવી રીતે તારે અન્ય સ્ત્રીઓનું પણ રક્ષણ કરવું જોઈએ. જે પરણેલી સ્ત્રીથી સંતોષ માનતો ન હોય તે તો ધિક્કારને પાત્ર છે. હે રાવણ, તારી લંકામાં કોઈ સાધુ પુરુષો રહેતા નથી એટલે જ તારી બુદ્ધિ અને આચાર વિચાર ભ્રષ્ટ થઈ ગયા છે. હે રાવણ, તારા ધન સંપત્તિના જોરે મને લલચાવી શકીશ નહીં. હું મહાસમર્થ રામની ભાર્યા છું અને હું તને નમ્રપૂર્વક કહું છું કે તું મને મારા પતિ સાથે મેળાપ કરાવી આપ. તેમ કરીશ તો તારું કલ્યાણ થશે. હે રાવણ, તારે ઘોર સંગ્રામમાંથી બચવું હોય તો તું રામ સાથે મૈત્રી કરી લે. રામ દયાળુ છે અને શરણે આવનારનું રક્ષણ કરે છે. અગર તું મને રામને સોંપીને તેમની ક્ષમા નહીં માગે તો દુનિયામાં કોઈની તાકાત નથી કે તને રામથી કોઈ બચાવી શકે. જ્યારે રામના ધનુષ્યનો ટંકરાવ અહીં સંભળાશે અને રામ લક્ષ્મણના તીખા બાણો ઉડીને લંકા પર પડવા માંડશે ને ત્યારે તારી નગરી ઉજ્જડ બની જશે. હે રાવણ, તું સામી છાતીએ રામ સાથે લડવાથી ડરી રહ્યો હતો, આથી જ મારું હરણ કરવા તે નીચતાભર્યું કામ કર્યું છે. તું ગમે ત્યાં સંતાઈ જઈશ તો પણ તું બચી શકવાનો નથી. રાક્ષસોના રાજાએ સીતાજીના કઠોર વચનો સાંભળ્યા, આથી તે ક્રોધિત થઈ ઉઠ્યો અને પ્રિયદર્શની સીતાને તેણે અપ્રિય લાગે તેવા વચનો કહ્યા કે આ જગતનો એવો નિયમ છે કે મધુર વચનો બોલતો અને પ્રિય કરવા તત્પર પુરુષ સ્ત્રીને વહાલો લાગે છે, પરંતુ તને હું જેમ જેમ અનુકૂળ થવા પ્રયત્ન કરું છું તેમ તું મારો તિરસ્કાર કરતી જાય છે. હે સીતા, મારા ક્રોધને મારો કામ રોકી રહ્યો છે, નહીતર મારા ક્રોધથી તું ભસ્મીભૂત થઈ જાત. પણ કામ ક્રોધથી બળવાન છે. તે વ્યક્તિ ભલેને શત્રુ હોય તો પણ કામી પુરુષ તેના પ્રત્યે ક્રોધ કરી શકતો નથી. હે સુમુખી, તું ખાલી ડોળ કરી રહી છે. પતિ વિયોગથી ભોગવિલાસનો ત્યાગ કરવાનો દેખાવ કરે છે.
આવી તારા જેવી સ્ત્રીનો જલ્દીથી નાશ કરી જ દેવો જોઈએ. પણ હે ચંદ્રમુખી, મારું મન તારામાં આસક્ત થયેલું હોવાથી હું ક્રૂર થઈ શકતો નથી. તે મને જે કઠોર વચનો સંભળાવ્યા તેના ફળરૂપ તારો વધ ક્યારનો થઈ ગયો હોત. હે સીતા, સાંભળ, મેં તને પ્રથમથી જ એક વર્ષનો સમય આપેલો છે. તેમાંથી 10 માસ તો પૂરા પણ થઈ ગયા છે, 2 માસ બાકી રહ્યા છે. આ 2 માસ પૂરતી હું ઉતાવળ નહીં કરું અને મારા કામના આવેગને વશમાં રાખીશ. તેટલા સમયમાં તારે જે વિચાર કરવાનો હોય તે કરી લેવાનો. ત્યાર પછી તારે મારા પલંગમાં શયન કર્યા વિના કોઈ છૂટકો નથી. જો આટલો સમય વ્યતીત થતાં સુધીમાં તું મને પતિ તરીકે નહીં સ્વીકારે તો મારા રસોઈયા તારા કટકે કટકા કરીને મને ભોજનમાં પીરસશે. રાવણના આવા તિરસ્કારયુક્ત વચનો સાંભળીને રાવણની સાથે આવેલી દેવકન્યાઓને ખૂબ જ આશ્ચર્ય થયું. સીતાજીએ કહ્યું કે હે રાવણ, તારું આવું નિંદાભર્યું કામ કરતાં તને રોકનારું લંકામાં કોઈ નથી લાગતું. હું તો રામની પત્ની છું. મને આવા વચનો કહેવાથી તું ક્યારેય પાપમાંથી છૂટીશ નહીં. હું પોતે તને મારા પતિવ્રતના બળથી બાળી મૂકવાને સમર્થ છું, પણ હું હમણાં વ્રતનું આચરણ કરું છું એટલે તને શ્રાપ આપતી નથી. ખરેખર દેવે તારી બુદ્ધિ બગાડી છે. તારો નાશ કરવા માટે જ તારી અવળી મતિ સુઝાડી છે. આથી રાવણનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. તે ફૂફાડા મારતા નાગની જેમ સીતાજીની સામે જોઈને બોલ્યો કે હે સ્ત્રી, સૂર્ય પોતાના પ્રકાશથી અંધકારનો જેમ નાશ કરે છે તેમ આજે હું તારો નાશ કરીશ. પછી તે સીતાની સામે ધસી ગયો, પણ ધાન્ય માલિની નામની રાક્ષસી આડી પડી. રાવણે તેની સામે ગર્જના કરી. આથી ધાન્ય માલિની તેને વીંટળાઈ વળી અને ભેટીને સમજાવવા લાગી કે હે મહારાજ, તમારી પાસે જે ભોગવિલાસના સાધન છે તેનો ઉપયોગ કરવાનું આ સીતાના ભાગ્યમાં નહીં લખ્યું હોય. માટે હે મહારાજ, તમારી ઈચ્છા હોય તો મારી સાથે ક્રીડા કરો. આ સ્ત્રી તો દુબળી પડી ગઈ છે, તેનું તમારે શું કામ છે? જે સ્ત્રી સામી કામક્રીડા કરતી નથી તેના ઉપર આસક્તિ રાખનાર પુરુષનું બળ ઘટે છે. આ સીતાને તમારા પ્રત્યે કાંઈ લાગણી નથી. તમારે એવી ઈચ્છા રાખવી જ નકામી છે. આમ કહીને રાવણને તેને સમજાવી દીધો. આથી તે હસતો હસતો ચાલ્યો ગયો.